સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વખતપર ગામના પાટીયા પાસે આવેલ જય માતાજી હોટલ ખાતેથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ તથા બિયર ટીન મળી કુલ નંગ ત્રણસો નવ્વાણું, કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડતી LCB પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબનાઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહિબિશન જુગારની બદલી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવી આવી બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા સારું અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા, એલસીબી સુરેન્દ્રનગરનાઓએ સૂચના કરેલ, જે અન્વયે L C B police inspector જે જે જાડેજા તથા police sub inspector જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના police sub inspector R H ઝાલાનાઓએ LCB તથા પેરોલ ફર્લો સ્કોડની અલગ અલગ ટીમો બનાવી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે અન્વયે એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સાયલાના વખતપર ગામના પાટિયા પાસે સામે આવેલ જય માતાજી હોટલ મુન્નાભાઈ ભૂપતભાઈ શિહોરા રહે ખેરાડીવાળો પોતાની હોટલોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે અને હાલે આ પ્રવૃત્તિ ચાલુ હોય તેવી ચોક્કસ બાતમી હકીકત મળતા બાતમી આધારે તે જગ્યા પર પ્રોહિબિશન અંગે રેડ કરતા મુન્નાભાઈ ભૂપતભાઈ શિહોરા રહે ખેરાડીવાડાના કબજા ભોગવટાની જય માતાજી હોટલના પાછળના ભાગેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ ત્રણસો એકાવન તથા બિયર ટીન નંગ અડતાલીસ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઈસમ વિરુદ્ધમાં સાયલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.